નમસ્કાર મિત્રો. મિત્રો, મનસુખ વસાવાએ ચૈતર વસાવાને એવું કહ્યું કે તારા બાપની આ જમીન નથી કે કેજરીવાલની આ જમીન નથી, એવું કહ્યું અને બીજું ઘણું બધું વિડીયોની અંદર કહ્યું. એ હું તમને વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
ભૂમિ એ ભારત માતાની ભૂમિ છે. ભારત માતા સૌની ભૂમિ છે. સૌ નથી કહેતા કે અમારા બાપની ભૂમિ છે. તો તમારે એટલું સમજી લેવાનું કે તમારા બાપની, ચૈતરના બાપની પણ ભૂમિ નથી. આ ચૈતરના બાપની ભૂમિ નથી કે કેજરીવાલના બાપની પણ આ ભૂમિ નથી. આ ભારત માતા એ સૌની ભૂમિ છે, હિન્દુસ્તાનીઓની ભૂમિ છે. તમે આ આ પ્રકારના નિવેદનો કરો ને એટલે અમારે અમારે આવા સ્ટેટમેન્ટ આપવા પડે. તમને શરમ આવી જોઈએ, તમને શરમ આવી જોઈએ કે ભાઈ તમે તમે કોને આ માટે શબ્દ વાપરો છો? પ્રધાનમંત્રી માટે આવો શબ્દ વાપરો, અમિત શાહ માટે આવો શબ્દ? ગૃહમંત્રી, એટલો સબળ ગૃહમંત્રી, આખા દેશને ગુજરાતની અંદર કાયદોના વ્યવસ્થા બિલકુલ સ્ટ્રોંગ બનાવી છે. કેટલાક હિન્દુ સમાજના પણ કેટલાક ગદ્દાર લોકો છે. અજય ચંદો, અમિત ચંદો છે. આજે એમની પાસે કોઈ ચૂંટણી ભંડોળ નથી, છતાં પણ એવા મોટા મોટા ખર્ચાઓ, મોટા મોટા તાઇફાઓ કરે. એ પૈસો ક્યાંથી આવે છે ભાઈ? એ પૈસો ક્યાંથી આવે? લંડનમાં, લંડનમાંથી પંજાબમાં, પંજાબમાંથી ગુજરાતમાં અને ગુજરાતમાંથી સમજી લેજો તમે, મારે કહેવાની જરૂર નથી. આ મોટા મોટા તમે જોવો છો ને, મોટા મોટા ફંક્શનો, એવું અમે નથી હિંમત કરી શકતા. તમે ક્યાંથી પૈસા લાવો છો ભાઈ? ક્યાંથી પૈસા લાવો છો? હાઈ ફાઈ ગાડીમાં બે ચાર બે ચાર વર્ષ થયા નેતા બની ગયા છે અને કેવી ગાડીઓમાં ફરે અને કેવી ગાડીઓમાં ફરે છે. અને પાછા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરનારા કેટલાક લોકોને મારે ખુલ્લા પાડા છે ભાઈ. આપણને કહે છે ને કેટલાક આદિવાસી નેતાઓ, આદિવાસી સંસ્કૃતિ જાળવી છે, આદિવાસીનો પહેરવેશ જાળવી રાખવો છે, આદિવાસી અને કોઈ વટાવવા દેવો નથી, આદિવાસીને આદિવાસી રાખવો છે. એ હાથીના દાંત જેવા છે. હાથીના દાંત ચાવવાના જુદા અને બતાવવાના જુદા. એ કોઈ મીડિયામાં જોયું છે સૂટબૂટ વાળા એના લોકો? અરે જે છે, તમે જોયું છે સોશિયલ મીડિયામાં આદિવાસી નું ફંક્શન હશે ને ત્યાં સાફો બાંધે છે, ધોતી પહેરી લે છે, આદિવાસીને ડ્રેસ પહેરશે અને આદિવાસીને દેખાડો કરશે. એવા લોકો સૂટ બૂટના, એવા લોકોને સૂટ બૂટના લગ્નમાં નાચતા હતા ડોક્ટરો બધા. તમે ફેરવો તમે એ આપણા શું નામ શાંતિકર વસાવાનો.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. તેમાં મનસુખ વસાવા એવું કહે છે કે ચૈતર વસાવા, આ તારા બાપની ભૂમિ નથી, આ ભારત માતા છે અને આ કેજરીવાલ તારા બાપની પણ ભૂમિ નથી.
એટલે તમે ઓછું બોલો. તમે પ્રધાનમંત્રીને આવું કઈ રીતના કહી શકો અને ગૃહમંત્રીને કઈ રીતના કહી શકો? તમારી કોઈ ઓકાત નથી એવું કહે છે અને વગેરે ઘણા બધા શબ્દો કહે છે જે તમે વિડીયોની અંદર જોઈ જ લીધા હશે. અને મિત્રો, મનસુખ વસાવા એવું પણ કહે છે કે આ ચૈતર વસાવા જે આદિવાસી જે આદિવાસી વિસ્તારમાં આદિવાસી લોકોનો ગમે તે પ્રોગ્રામ હોય તે આદિવાસીનો સાફો પહેરી લે છે અને આદિવાસીના કપડાં પહેરે છે, પણ આ ભેષ બદલું છે, તમે હજી ઓળખતા નથી તેવું વગેરે કહે છે. તો મિત્રો, તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.